રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમના તહેવારનો પ્રસંગ. ભારતીય સેનાના જવાનો તેમના માદરે વતનથી હજારો કિલોમીટર દૂર દેશની રક્ષા કાજે ફરજ બજાવતા હોય છે, ત્યારે આ જવાનોના કાંડા પર પણ રાખડી બંધાય તેવા શુભ હેતુસર જામનગરના ભારતીય જનતા પાર્ટીના સિનિયર મહિલા કોર્પોરેટર ડિમ્પલ રાવલ દ્વારા શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ, મહિલા સંસ્થાઓ અને વ્યક્તિગત રીતે રાખડી એકઠી કરવાનું આહવાન આપવામાં આવ્યું હતું. આ પહેલને સફળતા સાંપડી હતી. જામનગર સ્થિત આર્મી કેન્દ્રમાં કોર્પોરેટર ડિમ્પલ રાવલ અને ભારત તિબ્બત સંઘના મહિલા સદસ્યોએ second in commanding major Jerifa, major Suraj તેમજ સુબેદાર મેજર કે નીલમરાવ અને માજી સૈનિક મંડળના પ્રમુખ ભરતસિંહ જાડેજા સહિતના જવાનોને રાખડી બાંધી હતી. બહેનો દ્વારા લશ્કરના જવાનોને રાખડી બાંધવામાં આવતા આર્મી સેન્ટરમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ પ્રસંગે મહિલા કોર્પોરેટર ડિમ્પલ રાવલનું સેકન્ડ કમાન્ડિંગ ઓફિસર મેજર જેરીફા દ્વારા વિશિષ્ટ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આ સૈનિકો જ્યારે દેશની રક્ષા માટે ચોવીસ કલાક ટાઢ, તાપ અને તડકો જોયા વગર સતત આપણા સૌની રક્ષા માટે એ કાર્યરત હોય છે, ત્યારે રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારમાં તેઓ તેમના પરિવાર પાસે જઈ નથી શકતા. ક્યાંક ને ક્યાંક તેઓ આ જે આપણી રક્ષા માટે જ કામ કરતા હોય છે. ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ બધા ભાઈઓની રક્ષા માટે જામનગરની બધી બહેનો પાસેથી રાખડી એકઠી કરી અને હું દર વર્ષે આ કાર્ય પૂરું કરું છું. મારું આ વર્ષે મારું નવમું વર્ષ છે અને આ વર્ષે પણ અમે બધી ભારત તિબ્બત સંઘની બહેનો સાથે આવી અને બધા ભાઈઓને, સૈનિકોને તેમને રક્ષા રક્ષા મળે એના માટે અમે રાખડી બાંધી અને ભગવાન પાસે એમની લાંબી આવરદા માટે પ્રાર્થના કરી છે.